મિત્રો, આજે મૂળી તાલુકાના વેલાળા ધ્રા, મૂળી તાલુકાનું જે વેલાળા ગામ છે એને વેલાળા ધ્રા તરીકે ઓળખાય છે. આ ગામના એક ખેડૂત છે મહાદેવભાઈ દલવાડી, તે ત્યાંથી અહીં હળવદ માર્કેટ યાર્ડમાં જીરું વેચવા માટે આવ્યા હતા. 70 મણ જેટલું જીરું હતું એ અહીંયા વેચ્યું. 3 લાખ રૂપિયા જેટલા જે છે એ આયા પૈસા, એટલે એમના હોય કે બીજા જીરુના નહીં આયા હતા. કુલ 3 લાખ રૂપિયા હતા. 50-50 હજારના 6 બંડલ હતા. એ એમનું ટ્રેક્ટર જે લઈને આવ્યા હતા એટલે આટલું બધું પૈસા સાથે હતા, એટલે ટ્રેક્ટરની જે છત્રી આવે ને એમાં જે ખાનું આવે એનું, એમાં જે એનું ખીચું આવે એમાં 3 લાખ રૂપિયા મૂકેલા હતા. હવે એમાંથી જ્યારે આ મહાદેવભાઈ હળવદની સરા ચોકડીથી વરી પાછા સરાથી એમના જે કંઈ વેલાળા ગામ જઈ રહ્યા હતા, ત્યારે હળવદની સરા ચોકડીથી ભલગામડાની વચ્ચે એમના 1 લાખ રૂપિયા જે છે એ પડી ગયા, એટલે કે 50-50 હજારના બે બંડલ પડી ગયા. ત્યાર પછી આ ઘટનાની જાણ જે છે એ અમને પણ કરવામાં આવી હતી, બીજા મિત્રોને પણ કરવામાં આવી હતી અને સોશિયલ મીડિયામાં એક મેસેજને ફરતો કરવામાં આવ્યો કે જો કોઈને પૈસા મળ્યા હોય, 1 લાખ રૂપિયા ખોવાય છે, બે 50-50 હજારના બંડલ છે, જો કોઈને મળ્યા હોય તો જાણ કરવા અપીલ છે. ત્યાર પછી આ મેસેજને ફોરવર્ડને કરવામાં આવ્યું. આપણા ફેસબુક પેજમાં પણ જે છે મિત્રો આ મેસેજ મૂક્યો હતો કે આ ખેડૂતની કાળી કમાણીના પૈસા છે મિત્રો, જો કોઈને મળ્યા હોય તો આપજો. જેમાંના 50,000 રૂપિયાનું એક બંડલ છે તે હળવદ તાલુકાના સાપકડા ગામના પુષ્પરાજસિંહ કિશોરસિંહ ઝાલા જે છે એ યુવાન જ છે મિત્રો, એને એક 50,000 રૂપિયાનું આ બંડલ મળ્યું હતું. આ વિડીયોમાં પણ મિત્રો આ તમે ફોટામાં જે જોઈ રહ્યા છો એ મહાદેવભાઈ છે, મહાદેવભાઈ ગલાભાઈ દલવાડી, એ વેલાળા ગામના છે, મૂળી તાલુકાના. અને પુષ્પરાજસિંહ કિશોરસિંહ ઝાલા જે છે આ યુવાન છે, તે હળવદ તાલુકાના સાપકડા ગામના છે. એમને આ 50,000 રૂપિયાનું બંડલ મળ્યું એટલે એમને 50,000 રૂપિયા જે છે એ પરત કર્યા છે મહાદેવભાઈને, એટલે આ ખેડૂતને. તેની સાથે મિત્રો આની સાથે થોડી મહત્વની વાત એ પણ એક મિત્રો કરવી છે કે હાલના સમયમાં ઘણી વખત આપણે કહેતા હોઈએ છીએ કે રસ્તે 50ની નોટ મળે તો પણ ઘણા માણસો એવા છે કે એ 50 પાછા દેતા નથી હોતા. એ તો વાત સાઈડમાં છોડી કે પૈસા મળ્યા ને ન દીધા એ તો સાઈડમાં છોડી, પરંતુ હાલના સમયમાં લીધા પછી પણ ઘણા વ્યક્તિઓ જે છે એ પાછું દેવામાં સમજતા નથી. ગમે એવી મિત્રતા હોય ને મિત્રતાના નાતે જો ઉછીના પૈસા લીધા હોય કે નાના મોટા વ્યાજ નક્કી કરીને પૈસા લીધા હોય તો આવા પૈસા પણ જે છે એ પાછા નથી દેતા અને મિત્રતાઓ બગડતી હોય છે. આવા અનેક કિસ્સાઓ જે છે મિત્રો એ આપણે જોયા છે. અને તેની સાથે પૈસા માટે થઈ અને આજના જમાનામાં વ્યક્તિ કઈ હદ સુધી પહોંચી જાય છે અને અવનવા કિસ્સાઓ જે છે મિત્રો એ પણ તમે જોયા છે. તો તેની સાથે મિત્રો આ પુષ્પરાજસિંહ કિશોરસિંહ ઝાલા છે, યુવાન છે, સાપકડા ગામના છે મિત્રો. તો એને એવું થયું કે આ ખેડૂતની કારી મજૂરીના પૈસા હશે, એને આ મેસેજ જોયો, એને ખબર પડી કે આ ખેડૂતે કેટલી મહેનત કર્યા પછી જે છે મિત્રો એ જીરું પાક્યું હોય છે અને જીરું અહીં વેચવા આવ્યા અને એના પૈસા પડી ગયા. તો એને 50,000નું બંડલ જે મળ્યું હતું મિત્રો એ આ મહાદેવભાઈ દલવાડી જે છે વેલાળા ગામના ખેડૂત છે એને પરત કર્યું. એની સાથે મિત્રો અમે જ્યારે મહાદેવભાઈ સાથે હમણાં વાત કરી, આ વિડીયો બનાવતા પહેલાં જ્યારે મહાદેવભાઈ સાથે વાત કરી મિત્રો, તો મહાદેવભાઈનું એ કહેવાનું થયું કે પૈસા અમને મળ્યા, અમારામાં ફોન આવ્યો તો એમને કીધું કે મને એક બંડલ મળ્યું છે, તમે ઉપાધિ કરતા નહીં, હું તમારા ગામ પૈસા મેકલાવી દઉં છું. ત્યાં સુધીનું તો આ પુષ્પરાજસિંહે કીધું. તેઓ મહાદેવભાઈએ કીધું કે ભાઈ, અમે આ બાજુ જ છીએ ને આવીને લઈ જઈએ છીએ. ત્યાર પછી મહાદેવભાઈ, સ્વાભાવિક વાત છે કે આટલા બધા પૈસા પડી ગયા હતા અને આમને 50,000 મળ્યા, તો આ વ્યક્તિ એટલે કે આ પુષ્પરાજસિંહ 50,000 પરત આપે છે, તો મહાદેવભાઈ પણ થોડા રાજી થઈને કંઈક આપે એમને. પરંતુ પુષ્પરાજસિંહે મિત્રો એ કહ્યું કે ભાઈ, આ તો હું નિમિત્ત બન્યો છું આમાં અને આપણે કોઈનું કંઈ જોતું નથી, મારે આજે તમારી ચાય પણ નથી પીવાની કે તમારું ઠંડુ પણ આજે નથી પીવાનું. આજ પુષ્પરાજસિંહે મિત્રો મહાદેવભાઈને પોતાના પૈસે જે છે એ ચા પી. એટલે આવા માણસો જે છે ને એ આજના જમાનામાં બહુ ઓછા હોય છે. અને આ વ્યક્તિ એટલે કે આ મહાદેવભાઈની આ કાળી મજૂરીના પૈસા હતા અને આ પુષ્પરાજસિંહને મળ્યા મિત્રો, તો એને એની ચા પણ નથી પીધી અને એના પૈસા જે છે એ પરત કર્યા છે. આ વિડીયોના અંતમાં મિત્રો અમે એટલું જ કહીએ છીએ, આ મહાદેવભાઈ ખેડૂત છે, વેલાડા ગામના છે, મૂળી તાલુકાનું, સુરેન્દ્રનગર જિલ્લાનું મૂળી છે. એના હજી એક 50,000નું બંડલ જે છે મિત્રો એ મળ્યું નથી. બે બંડલ 50-50 હજારના પડી ગયા છે. ચાર બંડલ એમણામ હતા. એ ખેડૂતની જ્યારે ધ્યાન ગઈ, એમને જોયું ત્યારે ખબર પડી કે બે બંડલ પડી ગયા છે. એક તો પુષ્પરાજસિંહને મળ્યું, એમને પરત કરી દીધું છે. જો કોઈ મિત્રોને ક્યાંયથી આ બંડલ એટલે કે હળવદની સરા ચોકડીથી ભલગામડાની વચ્ચે જો હજી એક બંડલ ખોવાયેલું છે મિત્રો, જો તમને કોઈને ક્યાંય મળ્યું હોય તો અવશ્ય મહાદેવભાઈને છે મિત્રો એ પરત કરી દેજો. અમે પણ તમને પુષ્પરાજસિંહ પણથી પણ વિશેષ તમને બિરદાવીશું, કારણ કે આ ખેડૂતે કેટલી મહેનત કરી હશે મિત્રો. એને જીરું આ સિઝનનું જ નથી, એ પણ આમ પૂછ્યું, અગાઉની સિઝનનું છે કે સારા ભાવ આવે એટલા માટે થઈને ત્યાં રાખી રાખ્યું હતું એમને, અને આજે વેચ્યું તો આવું બન્યું છે મિત્રો. એટલે હજી એક 50,000 રૂપિયાનું બંડલ મળ્યું નથી. એમનો નંબર જે છે એ પણ આ તમે જોઈ રહ્યા છો આ સ્ક્રીન ઉપર, આ ખેડૂતનો નંબર છે મિત્રો. આ નંબર ઉપર તમને પૈસા હજી 50,000નું બંડલ ખોવાયેલું છે, જો તમને મળે તો ખેડૂતને પરત કરજો. તેની સાથે પુષ્પરાજસિંહ કિશોરસિંહ ઝાલાને અમારી Halvad Breakingની ટીમ વતી પણ ખૂબ ખૂબ શુભેચ્છા મિત્ર, કે આવા તમારા જેવા વ્યક્તિઓ હજી આ ધરતી ઉપર છે. આભાર મિત્રો.